હોટફિક્સનું ખાતું આપતા હોય તેમાં મારા ભાઈઓ, મારે તમને આ જણાવવાનું છે કે ચાઇના કપરેશન અને ઇન્ડિયા ઇન્ડિયન કપરેશનમાં શું ફરક છે. આ ચાઇના કપરેશન છે, આ ઇન્ડિયન કપરેશન છે. આ ઇન્ડિયન કમ્પ્રેશન છે ને એ લોંગ ટાઈમની વસ્તુ છે, એ આપણા ઇન્ડિયાની અંદર બનાવે છે અને એને તમે મહિને ને મહિને, હર મહિને જો ઓઇલ બદલાઈ નાખો ને તે લોંગ ટાઈમ હાલે છે અને બહુ ઓછું ખરાબ થાય છે, એટલે લોંગ ટાઈમ હાલે. અને આ છે ચાઇના કપરેશન. ચાઇના કપરેશન તમે નવું લઈ આવ્યા હો ને તો ચાર છ મહિના, આઠ મહિના વ્યવસ્થિત હાલે, પછી એનો રિપેરિંગનો ખર્ચો બહુ આવે છે. એટલે કે જો તમારે રેસિડેન્ટની અંદર ખાતું હોય કે જીઆઈડીસીની અંદર ખાતું હોય તો બને ત્યાં સુધી આપણે ઇન્ડિયન કપરેશન વાપરવાનો આગ્રહ રાખવાનો, કારણ કે ઇન્ડિયન કપરેશન છે ને ખરાબી ઓછું થાય અને મેન્ટેનન્સ એ ઓછું આવે. આ તમે જુઓ, આ ચાઇના કપરેશનની મોટર છે, જો આ ફાટી ગઈ છે. આ મોટર ગરમ થાય ને એટલે આ ફાટી જાય. આવું આપણે ઇન્ડિયન કમ્પ્રેશનની અંદર ન આવે. આ એનું એન્જિન છે, જોવો, આ એન્જિન ઓઇલ નથી બદલવાના હિસાબે એન્જિન ખરાબ થઈ ગયું છે. બાકી હર મહિને તમે જો ઓઇલ બદલાવતા હો ને તો ઇન્ડિયન કમ્પ્રેશનને લગભગ પ્રોબ્લેમ આવતો નથી. એટલે આપણે ઇન્ડિયન કમ્પ્રેશન વાપરવાનું આગ્રહ એટલે જ રાખવાનો છે કે ખરાબ ઓછો થાય, આપણે મેન્ટેનન્સ ઓછું આવે. આની આયુષ્ય ચાર મહિના, છ મહિના, આઠ મહિના વ્યવસ્થિત હાલે, પછી ખરાબ બહુ થાય છે.